નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે માતાજી ચોક યુવક મંડળ દ્વારા નવરાત્રી પર્વનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રી એટલે માં જગદંબાની ભક્તિ અને આરાધનાનો પર્વ. તલોદ માતાજી ચોકમાં માં અંબેનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. આ મંદિર ખાતે વર્ષોથી પરંપરાગત નવરાત્રી પર્વનું સુંદર આયોજન કરવામાં આવે છે. અત્યારે આધુનિક યુગમાં શહેરી ગરબાની સાથે સાથે હવે આધુનિક પાર્ટી પ્લોટમાં ભરમાર જોવા મળે છે, પરંતુ તલોદ માતાજીના ચોક અંબેમાના મંદિર તેમજ નિજાનંદ પાર્ક સોસાયટીમાં ગરબા ગાવાની જૂની પરંપરા અને તેનું મહત્વ આજે પણ યથાવત છે. અહીંયા માતાજીની આરતી કરી શેરી ગરબા, ત્રણ તાલી અને અલગ અલગ સ્ટેપમાં ખેલૈયાઓ ગરબે ઘૂમે છે. આ મંદિરના ટ્રસ્ટીઓ અને નવા આયોજકો એટલે કે નાગરિક બેંકના રમેશભાઈ શારદા, જયેશભાઈ શાહ, અશોકભાઈ મિસ્ત્રી, યુધિષ્ઠિરભાઈ, દિલીપભાઈ શાહ, વિપુલભાઈ મેંડકર દ્વારા હવે 9 દિવસ રાત્રે નાસ્તો, ઇનામ અને તમામ ખેલૈયાઓને લાણી આપવામાં આવે છે. આ નવરાત્રીના પર્વમાં આયોજકો દ્વારા મહિલાઓની સલામતીનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આઠમના દિવસે હવન કાર્યક્રમ રાખવામાં આવે છે અને નોમના દિવસે 74 જેટલી મહિલાઓએ સમૂહ આરતીમાં જોડાઈ માં અંબાની આરતી ઉતારી હતી. ઘણા લાંબા સમય બાદ આ નવા સંયોજકો દ્વારા ગરબાનું સુંદર આયોજન કરી ખેલૈયાઓએ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ભાવિ ભક્તોની ખૂબ ભારે ભીડ જોવા મળી હતી. મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબે ઘૂમતા હતા અને ગરબાની રમઝટ ચાલતી હતી. ખેલૈયાઓ અને ભાવિ ભક્તોએ આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. પ્રેસ રિપોર્ટર દિલીપ પરમાર સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.